ભાઈ ઘરધણીઓ, મારી કળ કુવાસીઓ, કિશન ભાઈ, દેહાઈ ભાઈ, ઠાકોર ઠાકોર છો કે હવના વેળાએ વરોણાના ગાદીની એ ખોડિયારના જાજા રોમ રોમ સીલ્યા.
ભાઈ મા મા ઓવે
ભાઈ પટેલો, બહુ મજા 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 કહું છું. શું કહું છું
નવઘણની માતા છે રાવ, નવઘણની દેવી છે.
વીરા?
બાપો
જો દરિયામાં દોટ મેલીને જો હુકો રણમાં મારા ઘોડા હેડાડતી શું દેવ ચકલીના રૂપમાં, તો હું વેળા ચોઘડીએ ખોડિયાર તમારા ઘેર હારું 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 કરતી.
હારું માળી.
ખાલી ઢોલની જરી ભાઈ.
તે કળબીઓ, બહુ મજા કહું છું અને મજા કીધે મજા નથી. પણ જો કદાચ કિશન હું ખોડિયાર આટલા આયુષ્ય મને હરખે ટેઢો આલ્યો હશે, બોલાઈ છે, તો કિશન આ ઓગણા આ જાજમે જેઠ મહિનાની પૂનમ ચેડી આ ગરદણી આ હતા હતા આ મંડળને બોલાવો. આવું વેળાએ હું ખોડિયાર માતા હશી.
મંડળ ઓય બોલાવો ઓય.
અસર મારી દીકરીઓ, મારા દીકરાઓ, મારા બાળ ગોપાળ, મારા પંચ, મારી ખોડિયારની વાત સાંભળજો.
સાચી વાત છે માતાજી.
હું હું કરતા હરી વેગળા થઈ જઈશું. મારે હું કહું, હું યાદરોનો મેઠો કરનારી માતા છું અને મારા હમમાં કોઈ જો ભાઈ
હા માળી. ભાઈ બાપો બાપો.
વાત ભીડવા આવે ને તો પછી હું બગલમાં લઈને હેડ.
મારા ગળે પૂરા ગોમનો ખોડલ ગોમો તમે રાશો. નવઘણ ના દેજે દેવ ચકલી થઈને બેઠી. રાશો રાશો સોનલ માસી મોમો રે મોર મોર હે ધૂણવાની વેળા છે.
તમે પોલીસ ખાતામાં હાચા ખોટા હું માતા નહીં જાણતી, પણ અમિતાભ પાઠક એટલે ગુજરાતનો બાપ કહેવાય પોલીસનો. શું કહું છું? અને તમને ખબર હોય તો આઠ વર્ષ પહેલા બાબાભાઈ આપણા લેબાડાના ભુવો, જે ચેહરભાઈ નો ભુવો કહેવાય, હાલ નેવું વર્ષના છે. અને એક વાતની અંતશ પડી હતી અને બોલી હતી કે જો મરતોલીના ચાર રસ્તા મળવા આવું તો મોંજે કે હું ખોડિયાર માતા મળવા આવી. અને એવા આવા હું
અલ્યા કેસરિયા લહેરાયા, ભગવાન લહેરાયા, ફુહાર તેડાયા, વાયક મોકલાયા. મારી ખોડલ ન જોવા અમે ગણે પૂરા
અને રોણેપથી કીધું તું, આજ આ છોકરો રોઈ રહ્યો છે કે ગવાડી રોઈ રહી છે ને, આવી રીતના તંદડ એક પોલીસ વાળો રોઈ રહ્યો હતો ભાઈ. અને તાર હું માતા રોક થઈને બોલી હતી કે હું બે હાથ જોડું છું અને છોકરાનું ઠેકાણું પાડજે, પણ ગાદી અને સત્તા કોઈના બાપની નહીં લે.
ના ના ના.
અને કઈ નેડી હતી તો આ વેળા ચોકડીએ હું આટલા આવી છું. અને જો ભારતમાં તારો હાડકો હું લાવવા દઉં તો મને ખોડિયારને રોમ રોમ ના કરતી, એમ હું માતા છું લ્યા. પણ મને નમી નેડે ને એની હું માતા છું. અને અમિતાભ પાઠક ને હોંગકોંગમાં એના હાડકો મી ભેરાઈ દીધો એ હું માતા છું. આ લાઈવ જેને કરવું એ કરજો, જગતને ખબર છે એ હું માતા છું.
હા માડી કેટલો જગત જોઈ.
પણ રોડે હું હેડું હો ભાઈ.
હા માડી કે કે તું તાર કે
હા, તમારા જે વીરપાનાથ ગણો એ મારો પેલું છે લ્યા.
હા રાસ ભાઈ છે રત્નો ખેડૂત છું તું તો.
શું કઉ છું કે તું ગોમનો ભૂવો છે તો હું તારા ગોમની હું માતા છું, પણ હું સતના ડાયરે હેડવા વાળી છું, હું જૂઠમાં નહીં હેડું.
ના માડી સત્ય બોલ.
આ તને હું ઓળખું છું, તારા દેવને ઓળખું છું, તારી અખત ઝાપડીને ઓળખું છું. અને લીલા નોમની બાઈ તારા ઘરથારમાં ત્રીજી ચોથી પેઢીએ લ નોમની બાઈ તારી પેઢીની વાત કરું છું. અને જે દુઃખ પડ્યું હતું ને અને એમાં ઉજેલી માતા સ નોમની ડોશી ના હતી, અને આ હથવારો કરીને તારા જૂના ઘરમાં જે દીવો લેનારી માતા ને મોડશી આજ આ ગાદીએ તને મોન આલું, નકા હું ખોડિયાર કોઈના બાપની નહીં.
અલ્યા કેનેડા જઈ આઈ, ઓસ્ટ્રેલિયા જઈ આઈ, કેનેડા જઈ આઈ, ઓસ્ટ્રેલિયા જઈ આઈ, ખોડલ ના જોવા અમે નોનોડા જતા.
જીતુ, જા તું જઈને પજે પડી જાજે.
હું જહલના વારે ચડું હું કઉ છું, પણ હું ગરીબની માતા છું લ્યા.
જેવું તારે.
કિશન, ગરીબની માતા થઈને રહેવાની મજા છે, પણ કોઈ જે જોણતું ના હોય, અજોણ હોય, આજે આ કાચા તોના ધનેરું છું તો એને કોઈ ખબર નહીં. નકર અત્યારે તો મારા રબારીઓના નેહડામાં પગ મૂકી દીધો હોય ને તો ખબર પડે કે હવા છે લોડાના ચણા ખાતા છે, હું માતા નહીં હેડવા દેતી લ્યા. કિશન, હું એ માતા છું લ્યા. એટલે ચોક જો દેવાળું કરો તો ઓળ્યા હાઈટે વિચાર કરીને કરવો લ્યા. જગતમાં હવના નેહડા હવના અલગ હોય છે, પણ મારો ખોડિયારનો નેહડો અલગ છે. જો નવાબ જેવા નવાબને મેં ઝુકાડ્યો હશે ને તો હું એ માતા છું.
બાપુ.
ભાઈ શું કહું છું, કાવારમાં આઈટમનો દાડો છે અને બોધેલો પાડો કે બહાર લાવો તો હું મોનું કે હિન્દુઓની માતા હાચી તો લાવની અને લાઈન હાલનારી એ માતા છું હું.
હા
તો છોકરો ઘેર જઈને હુઈ જાજો એટલે કોઈને પગ મત પકડજો, પગ પકડાય હું તારા ગોગાના ઘરમાં બેઠેલી સતીના પકડાયું. જો રવિવારના દાડે મારા મઢે આવજો. અને જો ભાઈ જસ ના લાવું અને જો ભૂલેલું પાછું ના લાવું ને તો મને વરોણા પંથકની વટ.
ભાઈ ભાઈ
માં ખોડલ હો ભળના વરોણામાં વાહો કર્યો તો તણીએ તાવ મેલ્યો, ભાવનગરની ભાગોળે ભાવ મેલ્યો. માં
તમે સુરત રહો મુંબઈ?
આટલો મારો
આ જ જગ્યાએ.
શું કહું છું કે જેનું પાછું ગદડીઓ
મારા ભાઈ
અમે કલ્પેશભાઈ
દઉં, ન માડ્યો તમારી માતા ન માડ્યો ભાઈ.
એટલે સુરત રહો
અને બોલી દઈશું કે પાઘડી પહેરાવી તો પાઘડી પહેરાવી વડા નહીં રહો. પંદર વર્ષનો મોણો વાઈ ગયો હશે, પણ આ હોળમું થવા દઉં અને પાઘડી પહેરાવી તને
અમે અંકલેશ્વર. કલ્પેશભાઈ મળી
પણ હું કરતા હરી વેગળાથી હું શેઠી છું.
સુનિલભાઈ
મજા મજા થઈ જાય અને આ કવાડિયા ચંદડીને યાદ રહે કે ભાઈ આટલા બેઠો તો મંડળ અને હારું થઈ ગયું. જા તારી પેટીએ તારી પેટીએ હારું રહે, બહુ મજા થઈ જાય બેટા.
અલ્યા કાલ ટાઈમ હોય તો લઈ લો દાડે.
પણ નમો તો દેવને નામ જોઈને મોઢોના પગ પકડજો, આટલા જ ખાલી મારા બંધાયેલા તમે.
આવી જાઓ.
તમારા રૂપિયા
આવી જાઓ, તમે ટાઈમ આપી દો ને.
હું ભાવની પૂછીશ.
તું ઉભો
હું ગરીબની માતા છું, આવું કોઈ વહુ પાડી જાય ને એને આગળ હું જોડો પહેરવા નહીં રહેતી, એ હું માતા છું.
હોભળ્યું આ ડોહા
અને ભાઈ ડેરું ચીવું હતું, ચીવું હતું એ ઓગતા નતા અને હાથમાં નતું આવતું. ડેરું જાહેર કરીને હું ખોડિયાર હેડી લ્યો, પકડો હવે. લે હમણાં.
એ તન હવારે હંભારી રાખી રિઝલ્ટ મળી જાય. હવારે હંભારી રાખી રિઝલ્ટ મળી જાય.
એ કિશન, તાવા મેલડીના તાવા.
મારે તમારો ટાઈમ આલો. ચિયા ટાઈમે અમે આવો તમારા રવિવાર.
ના ના, કાલ રવિવાર ના મેળ પડે.
ઓય ઓય.